પરીક્ષામાં પણ આગળ શું કરવું અને આગળનો શું પ્લાન હશે એ તમારા સમક્ષ મૂકવો જરૂરી છે. પ્રયાગભાઈ છે અને એની સાથે સાથે બીજા મારા ભાઈબંધો છે એ પણ આવી શકે છે, બંને જોડે છે. આજના જે ઉમેદવારો છે એમાં તમે આવી શકો છો. હા, આજની જે બાબતો છે એ બાબતોમાં જોવા જઈએ તો સૌપ્રથમ જે ઘટનાઓ બની છે એ ઘટનામાં પહેલી વાત કરું કે તમને આજે જે આ પાછળ દેખાય છે, માફ કરજો કારણ કે પીપીટીમાં અત્યારે અમે કહી શકાય કે ઓન the spot ready કરી છે, એટલે કદાચ વધારે પડતું કદાચ ફોટા અત્યારે કદાચ અમારી પાસે અત્યારે નહીં હોય, પણ હા, બીજી વખત જ્યારે આ રીતે લાઈવ થવાનું અચાનક ગોઠવાશે તો ચોક્કસ તમારા પણ ફોટા એ અમે તમને સ્ક્રીનમાં બતાડીશું. પણ આજનો જે હેતુ હતો અમારો, એ હેતુમાં પણ આવેદનપત્ર દેવાનો આજનો ટાસ્ક હતો. અને આ ટાસ્કમાં જોવા જઈએ તો અમારી પાસે જે યાદી આવી છે એ યાદી પ્રમાણે જો હું કહી દઉં તો લગભગ 35 જેટલા જિલ્લા તાલુકાઓમાં મામલતદાર અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર દેવાયા છે. હવે બાકીના જે છે એમાં ઘણા બધા વિદ્યાર્થીઓ કહી રહ્યા છે કે સાહેબ થોડું લેટ થઈ ગયું હતું અને કદાચ આવતીકાલે એ લોકો દેવાના છે, તો હવે આવતીકાલથી શું કરવું અને કઈ પ્રકારે ભવિષ્ય માટે તૈયાર રહેવું એની વાત હવે અહીંયા ઉપસ્થિત ઉમેદવારો છે એ જ કરશે. પછી આગળ હું આનું કન્ક્લુઝન જે બાકીની વાત જે છે એનું પણ હું તમને આપું છું. જી પ્રયાગભાઈ,
સૌથી પહેલા તો દરેક જિલ્લામાં જે વિદ્યાર્થી મિત્રો મોટી સંખ્યામાં આવેદનપત્ર આપવા ગયા, એ પોતાનો જે ન્યાય માટે જે બહાર નીકળે છે એમનો આભાર. અને આભાર તો ના માનવો જોઈએ કારણ કે પોતાની જ માટે બહાર નીકળે છે.
આ તમારી નૈતિક ફરજ છે.
હા, પણ આ તમારી નૈતિક ફરજ છે અને એ નિભાવે છે. એના માટે બધા જ હજુ કહું છું કે હજુ મોટી સંખ્યામાં બહાર આવો, કારણ કે જે અન્યાય થયો છે એની સામે તો લડવું જ પડશે. હવે 2-3 માણસ લડશે અને આ તમને એવું લાગે છે કે જીત મળી જશે એ ભૂલી જજો તમે. અને સૌથી પહેલા તો આજનો જે કાર્યક્રમ રહ્યો એ કહું તો ગૌણ સેવામાં સવારે જે આપણા સચિવશ્રી છે તેમને મળ્યા. સચિવશ્રીએ તમામ ઉમેદવારોની વાત બહાર આવીને જ સાંભળી છે ઉમેદવારોની વચ્ચે, અને તેમણે એવું બી કીધું છે કે એવું નથી કીધું કે આ ખોટી વાત છે, પણ એવું કીધું છે કે જે તમે મને જે બી આવેદન આપી રહ્યા છો એ મેં ઉપર જે ઓથોરિટી છે ત્યાં સુધી મેં પહોંચાડવાનો ટ્રાય કર્યો છે, અને તમે તમારી રીતે ટ્રાય કરો, હું મારી રીતે ટ્રાય કરી રહ્યો છું. અને બીજી વસ્તુ કે જે લોકો પાસ થયા છે એ લોકો બી ખોટા નથી, પણ એ લોકોને વિનંતી કરીશ કે શું કહેવાય કે વધારે ઉમેદવારો જે ખરેખર આ ભરતીમાં તક માટે લડી રહ્યા છે તેમને સપોર્ટ કરવાની જરૂર છે, ના કે પછી એ વિરોધ કરવાની જરૂર છે. એટલે કેવું છે કે જો હેલ્ધી કોમ્પિટિશન થશે તો મજા આવશે. અને જે માંગ કરી રહ્યા છે નોટિફિકેશનમાં લખી છે એ જ માંગ કરી રહ્યા છે ઉમેદવારો કે કેટેગરી વાઇઝ 7 ગણા ઉમેદવારો સમાવવામાં આવે છે, જીપીએસસી સમાવે છે, એ બંધારણીય સંસ્થા છે, તો એ ખોટું કઈ રીતે કરી શકે? જેથી વધારે ઉમેદવારો સમાય તો બધાને લાભ મળે. અને બીજી વસ્તુ કે નોર્મલાઇઝેશન, તો નોર્મલાઇઝેશનમાં વસ્તુ એવી છે કે 20-25 માર્ક વધ્યા છે તે માનવાનું જ રહ્યું, બરાબર છે. 20-25 માર્ક વધ્યા છે તો વધ્યા છે, 5-10 માર્ક ઘટ્યા છે તો ઘટ્યા છે, બરાબર છે. હવે ઇઝી શિફ્ટ હાર્ડ શિફ્ટ એ મેટર કરે છે કે એની શિફ્ટમાં કેવા ઉમેદવારો આવ્યા છે, કોણ આવ્યું છે કોણ નહીં, એ તો અમે પહેલાથી જાણતા નતા. અને ઘણા બધા લોકો એવો બી કહે છે કે સીબીઆરટી આવી ત્યારે વિરોધ નથી કરતા, હવે કરી રહ્યા છો. તો એમને બી કહેવાનું કે કોઈ બી વસ્તુનો પ્રયોગ થાય પછી જ ખબર પડે છે કે એમાં કેટલી સચ્ચાઈ છે કે કેટલી સચ્ચાઈ નથી. એટલે આ શું એકવાર આ લોકોએ અમારા પર પ્રયોગ કર્યો તો પ્રયોગ પછી અમને ખબર પડી. સૌથી પહેલા પ્રયોગ forest પર થયો, પછી cce પર થયો, તો હવે ખરેખર ખબર પડી છે કે આમાં અન્યાય થઈ રહ્યો છે. તો એની સામે દરેક ઉમેદવારની શું કહેવાય કે દરેક ઉમેદવારે બહાર આવવું જોઈએ અને લડવું જોઈએ. અને બીજી વસ્તુ કે લડવાથી જ મળવાનું છે. હવે વસ્તુ ફિક્સ થઈ ગઈ છે કે લડવું જ પડશે. અને એક ઈશારો કરી રહ્યો છું કે જો તૈયારી કરી દેજો રણ મેદાનમાં ઉતરવાની.
થોડા જ સમયમાં બધા ગાંધીનગર ખાતે ભેગા થઈશું. ક્યારે થઈશું, કેવી રીતે થઈશું એ તબક્કાવાર નક્કી થશે, પણ તૈયારી હવે હથિયારો ઉપાડવા જ પડશે તો જ આ વસ્તુ શું કહેવાય ત્યાં સુધી પહોંચશે. અને બીજી વસ્તુ કે જે લોકો સીએમ, આપણા સીએમઓ સુધી આ વાત આજે છેક સુધી પહોંચાડવામાં આવી છે અને અમને આશા છે કે સંવેદનશીલ સરકાર અમારો જે મુદ્દો છે એ સારી રીતે સંવેદનશીલથી સાંભળશે અને યોગ્ય નિર્ણય લેશે એવી અમને સીએમઓ તરફથી બી આશા છે. એટલે દરેક ઉમેદવારને જણાવવાનું કે હજુ બી તમારા જે જિલ્લા કલેક્ટરશ્રી છે, સાંસદ સભ્ય છે, ધારાસભ્યશ્રી છે, એમને જો આવેદનપત્ર પહોંચાડવાનું બાકી હોય તો કાલના દિવસમાં એ ફટાફટ પહોંચાડી દેવું. અને બીજી વસ્તુ કે સમાજના જે આગેવાન મિત્રો છે એમને બી આ વસ્તુ તમે જાણ કરો કે કઈ આ અન્યાય થઈ રહ્યો છે, જેથી તમામ કેટેગરીના ઉમેદવારોને, એવું નહીં કે એક કેટેગરી, તમે તમામ કેટેગરીના ઉમેદવારોને અન્યાય થઈ રહ્યો છે તો એની સામે અવાજ બુલંદ કરે. અને તમામ ઉમેદવારોને ઈશારો કરું છું કે આવનારા સમયમાં જો તમારે ગ્રાઉન્ડ પર આવવું પડે તો તૈયારી કરી દેજો, કારણ કે લડ્યા સિવાય આ લોકો આપણું સાંભળવા તૈયાર થશે નહીં.
તમે કઈ? હા,
મારે તો એટલું જ કહેવાનું છે, પ્રયાગભાઈ જે કહેવાનું હતું મોસ્ટ ઓફ કહી દીધું છે, પણ આપણે જે ઘણીવાર ટ્વિટર હોય કે ગ્રુપ હોય કે એમાં ઘણી ખરી નેગેટિવિટી ઘણું ખરું આવતું હોય તો આપણે એનાથી છે ને આપણું મનોબળ ગુમાવવાનું નથી. આપણે આપણા જે હક છે, જીપીએસસી વાઇઝ જે રિઝલ્ટ બને છે એ આપણે લેવાનું જ છે અને આપણે લઈને જ રહેશું, ભલે આપણે ગ્રાઉન્ડમાં ઉતરવું પડે અને એના માટે લડવું પડે. એટલે પોતાનું મનોબળ ના ગુમાવો અને થોડીક ધીરજ રાખો.
અને શું કહેવાય કે માગ્યા વગર તો મા બી ના પીરસે, એટલે એ લોકો તો તૈયાર છે આપવા માટે, પણ થોડું લડવું પડશે, સામે આવવું પડશે. અને જો લડશો તો 100% આ રિવાઇઝ થશે, રિઝલ્ટ 100% થશે અને ડંકેની ચોટ પર થશે.
આ પીડાનો અવાજ છે. હું તો પીડિત છું નહીં, પણ આ સિસ્ટમમાં જે ત્રુટીઓ છે, જે ખામીઓ છે એની વાત મારે કરવી છે. કદાચ આ પીડાનો અવાજમાં તમે એવું સાંભળ્યું હશે કે ભાઈ લડવું પડશે. લડવું એટલા માટે પડે છે કારણ કે કીધું ને કે ભાઈ માયકા વગર તો માય નો પીરસે, તો આ તો 161 અને પ્લસ ઉપર અલગ બીજી, એટલે આ તો એવડી મોટી સરકાર છે. હવે એ જ્યારે કોઈ વસ્તુ એના પોતાના ઈગો ઉપર લઈ લે, બરાબર, તો બેટર છે કે આપણે લડવું એ આપણો તો જન્મસિદ્ધ અધિકાર છે, બાય બંધારણ, બાય કોન્સ્ટિટ્યુશન મળેલો છે. સમાનતાનો અધિકારની સાથે સાથે વાણી સ્વતંત્રતાનો અધિકાર છે. જે લોકો જે પ્રકારની પોસ્ટ કરતા હોય એના માટે એને છૂટ જ છે. કોઈ એમ કહે કે જોયું આને આમ પોસ્ટ કરી નાખી, અરે ભાઈ આર્ટિકલ 19 સ્વતંત્રતા છે. આજે કદાચ ઘણા લોકોને નથી ખબર, પણ હું એને વાત કરવા માંગુ છું. પ્રયાગભાઈ આજે અધૂરી વાત કરી એ હું વાતને પૂરી કરવા માંગુ છું. આજે જે ગૌણ સેવા પસંદગી મંડળ જે છે ગાંધીનગર ખાતે, ત્યાં જે ઘટનાક્રમ રચાણો એમાં બધા જ પ્રકારના ઉમેદવાર આવી ગયા. પાસ ઉમેદવાર હતા એ પણ આવ્યા હતા, ફેલ ઉમેદવાર હતા એ પણ આવ્યા હતા, પીએચ એટલે કે ફિઝિકલ હેન્ડીકેપ હતા એ પણ આવ્યા હતા. એની સાથે સાથે બીજા જે કહી શકાય કે વિદ્યાર્થીઓના શુભચિંતકો, શુભેચ્છકો હોય, જે સામાજિક અગ્રણી છે, સામાજિક અગ્રણી, શૈક્ષણિક અગ્રણી તો ચોક્કસ તમ તારે, પણ જે સામાજિક અગ્રણી છે એ પણ આવ્યા હતા. અને બધાએ પોતપોતાનો પક્ષ રાખ્યો છે, બધાએ પોતપોતાની વાત કરી છે. અને અમુક જગ્યાએ આ રિઝલ્ટ જે છે એ રિવાઇઝ થવાનું છે, એ હકીકત છે. એટલે તૈયારી રાખજો, કઈ જગ્યાએ થશે એ તમને ભવિષ્યમાં ખબર પડી જ જશે, કારણ કે અમુક જગ્યાએ કેલ્ક્યુલેશનમાં ભૂલ થઈ છે. એટલે એ કેલ્ક્યુલેશનની જે ભૂલ છે, બરાબર, એ ભૂલ એ સ્વીકારાઈ ગઈ છે. એટલે સ્વીકારાઈ ગયેલી જે ભૂલ છે એ ભૂલને કારણે આ રિઝલ્ટ રિવાઇઝ થશે અને પછી એ રિઝલ્ટ રિવાઇઝ થશે તો ઘણાના નામ એ ઇન પણ થશે અને ઘણાના નામ આઉટ પણ થશે. એટલે હું કોઈ રહસ્યમય વાત કરતો નથી, કદાચ તમે કહો કોનું રિઝલ્ટમાં રિવાઇઝ થશે.
આજે જે ફિઝિકલ હેન્ડીકેપના જે ઉમેદવારો હતા એ ઉમેદવારોની વાત કરી રહ્યો છું, કેમ કે એને જે પ્રકારે જે ક્રાઇટેરિયા છે, એટલે આપણે કે જે રિક્રુટમેન્ટ રૂલ્સની અંદર અને સાથે સાથે જે નોટિફિકેશનની અંદર જે ઉલ્લેખ કરવામાં આવ્યો છે એ ઉલ્લેખ પ્રમાણે એમાં અત્યારે જે પ્રાથમિક તબક્કાનું જે રિઝલ્ટ બન્યું છે એમાં એનો સમાવેશ થયો નથી. એટલે એ ઉમેદવારોનું નામ આમાં પ્લસ માઇનસ થશે અને ઘણા લોકો જે છે એનું પણ નામ પ્લસ માઇનસ થવાનું છે. એટલે અમે થોડુંક વધારે જાણીએ છીએ તમારા કરતાં, કેમ કે ટેકનિકલી પણ શાર્પ છીએ. બીજું કે તમામ પક્ષે તમામ મોરચે અમારી લડાઈ અત્યારે લડાઈ રહી છે. આ તમને જે અત્યારે જે વસ્તુ પાછળ દેખાઈ રહી છે, ધારો કે અત્યારે અહીંયા અર્જુનસિંહ ચૌહાણ જે છે, બરાબર, તો મહેમદાબાદ એસેમ્બલીના જે ધારાસભ્ય છે, તો એમને આ જે રજૂઆત છે એ રજૂઆત કરી છે. આ રજૂઆતમાં પણ તમે જોઈ શકો છો કે ભાઈ વિષય જાહેરાત, આ જે જિગ્નેશભાઈ મેવાણી, તો કે ભાઈ જાહેરાત ક્રમાંક 212 2024 25 23 24 સીસી પ્રાથમિક પરીક્ષાનું પરિણામ જીપીએસસી મુજબ જાહેર કરવા બાબત. બધા જ આજે એમએલએ છે, ધારાસભ્યો જે છે આપણા, બરાબર, જનપ્રતિનિધિ જેને આપણે કહીએ છીએ, આ જનપ્રતિનિધિઓની રજૂઆત છે. અને મોટાભાગના અમારી પાસે અત્યાર સુધીમાં જોવા જાય તો 13થી 14 ધારાસભ્યના તો હું ગણી નથી શક્યો, પણ 13થી 14 કરતા તો વધારે છે. આ 13થી 14 એવા ધારાસભ્યો છે કે જેને પોતાના લેટર પેડ ઉપર એ ભૂપેન્દ્રભાઈ પટેલ આપણા એટલે કે સીએમ છે, એ સીએમને રજૂઆત કરેલી છે કે ભાઈ જે ઉમેદવારોની જે યાદી જે જાહેર કરવામાં આવી છે એ યાદીમાં જે પરિણામ અત્યારે જે જાહેર થયું છે એ થોડું રિવાઇઝ કરવું જોઈએ. કેમ? કારણ કે જીપીએસસી પેટર્નથી ગણવું જોઈએ. હવે એમ થાય કે ભાઈ જીપીએસસી પેટર્નની શું જરૂર છે? ઘણા લોકો કહે છે કે ભાઈ યુપીએસસી પેટર્નથી ગણ્યું છે, તમને શું વાંધો છે? તો ભાઈ અમારી પાસે કેન્દ્ર સરકાર કહી શકાય કે જે સુપ્રીમ કોર્ટ છે, બરાબર છે, એ સુપ્રીમ કોર્ટનો પણ એક ચુકાદો અમારી પાસે અવેલેબલ છે, જે અમે ઓલરેડી ટાંક્યો જ છે. જેટલા પણ અમારી પાસે આધાર પુરાવા છે, તમામ પ્રકારના આધાર પુરાવા ટાંક્યા છે. હવે તમે શા માટે જજમેન્ટલ બનો છો એ અમને નથી સમજાતું. ભાઈ એને ગણતરી, કારણ કે તમારી પાસે તમારો જે પક્ષ હતો એ તમે રજૂ કરી દીધો, હવે એને નિર્ણય લેવા દે શું કરવાનું છે, અમે અમારો પક્ષ રજૂ કરીએ. હવે આમાં શું છે કે આપણે જોવા જઈએ તો સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા લોકો પોતાની જાતને જજ સમજી બેસે છે કે અમે કઈ એમ જ થવું છે. એટલે ભાઈ તમે તમારો રજૂઆત કરી, આજે અમે અમારી રજૂઆત કરી અને કદાચ એ યોગ્ય લાગી તો એના જનપ્રતિનિધિઓએ એના માધ્યમથી જે આપણા ચીફ મિનિસ્ટર છે એમને રજૂઆત કરી. એટલે બધા જ જો આમાં જેને પણ એવું લાગતું હોય, ઘણા લોકોને એવું લાગે છે કે આમાં ભાઈ કોમ્પિટિશન વધી જશે તો, એટલે ભાઈ આમાં સંખ્યા વધી જાય તો આમાં ડરવાની ક્યાં જરૂર છે? તમે પ્રિલિમમાં જેટલી મહેનત કરી એટલી તમે મેન્સમાં કરશો, તેમાં પણ તમારું નામ આવવાનું છે. એટલે આમાં કોઈ હું હવે આવો જો દાખલો લેવો હોય તો મેં ઘણા પણ દાખલા લીધા, આપણે ઘણા બધા કહ્યું આઈટીએસઆઈની સાથે, tet ટાટની સાથે, જીપીએસસી 1 2ની સાથે ઘણા બધા દાખલાઓ છે કે જે આપી શકાય એમ છે.